ખાદી કારીગરોને સશક્ત કરવા ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તેમજ ખાદી વિલેજ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે MoU કરવામાં આવ્યા. Ahmedabad ના કોચરબ આશ્રમમાં કરાર કરવામાં આવ્યા. ખાદી માટે મેડ ઇન ઇન્ડિયા લેબલ રજૂ કરવા માટે એક ગ્રાઉન્ડ બ્રેકિંગ સહયોગ શરૂ કરવામાં આવ્યો. આ નિર્ણય ખાદીને આત્મનિર્ભરતા અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટના પ્રતીક તરીકે પ્રોત્સાહન આપવાનું પ્રધાનમંત્રીનું વિઝન સાકાર કરે છે. આ કરારથી ખાદી ઉદ્યોગને સમગ્ર વિશ્વમાં ગુણવત્તાના પ્રતીક તરીકે ખાદી ઉત્પાદનોના અને વેચાણમાં નોંધપાત્ર વધારો થશે. ખાદી કારીગરો માટે તેમને ઉન્નત કૌશલ્ય અને જ્ઞાનથી સજ્જ કરી અને આવકમાં વધારો થાય તેવો પ્રયત્ન કરાશે. આ ઉપરાંત વધુ ઉત્પાદકતા અને કાર્યક્ષમતા સહિત નવી રોજગારીની તકો સહિતના ઘણા ફાયદાઓ થશે.
माननीय प्रधानमंत्री जी के नेतृत्व में, उनके विजन से खादी ग्रामोद्योग आयोग आज 1,35,000 करोड़ रुपए का टर्नओवर के साथ अपनी नई ऊंचाइयों पर पूज्य बापू की इस विरासत में काम कर रहा है। आज का ये MoU quality के नए स्टैंडर्ड स्थापित करेगा।
આ ધરતી, આ ભૂમિ, કોચરબ આશ્રમ, જ્યારે 1915માં મહાત્મા ગાંધીએ સ્વતંત્રતાની ચળવળ માટે ખાદીને રીઇન્કાર્નેશન કરવાનો આઈડિયા કન્સીવ કર્યો અને ત્યાંથી માંડીને આખી સફર અત્યારે ડેવલપ ઇન્ડિયાની જે માનનીય મોદીજી કરી રહ્યા છે, એટલે કે મહાત્માથી મોદીની સફર, આને ખાદીને નવજીવન, પ્રાણ પ્રતિષ્ઠા, એક પુનર્જાગરણ કરવાની જે મુહિમ કરાઈ કે જેનાથી નાનામાં નાનો આર્ટિશન, નાનામાં નાના ગામડાથી માંડી અને વિશ્વમાં ખાદી એક મેડ ઇન ઇન્ડિયાને લેબલ તરીકે કેમ આગળ જાય, એની માટેની આજ KVIC, માન્ય મનોજજી અને QCI એ જોડે મળીને આપણી પ્રોડક્ટ આપણે પ્રાઉડ લઈએ એ માટે આપણે વિશ્વમાં જઈએ અને ખાદી જન જન માનસ સુધી બને, જન જન આંદોલન બને અને ક્વોલિટી સાથે જાય, એનો આ એક નમ્ર પ્રયાસ આજે થયો છે.